સફળતા એની જ મળે છે જે સાહસ અને હિંમત દાખવે. તમારો આત્મવિશ્વાસ આકાશ કરતાં ઊંચો હોય ત્યારે સફળતા ગમે તેમ કરીને તમારી પાસે આવશે. ત્યારે સુરતની વામન કદની વૃંદનીને જોઈને બીમાર માણસ પણ પથારીમાંથી ઊભો થઈ જાય. 2.40 ફૂટનું કદ હોવા છતાં વૃંદની એવા કામ કરે છે જે આશ્ચર્ય પમાડે તેવા છે. કારણ કે ભલે વૃંદનીની ઊંચાઈ 2.40 ફૂટ હોય, પરંતુ આત્મવિશ્વાસ આકાશ કરતાં પણ ઊંચો છે. વૃંદની માત્ર થ્રી વ્હીલર જ નહીં, પરંતુ કાર પણ ચલાવે છે. વૃંદની જ નહીં, પરંતુ તેના પિતાની પણ ઊંચાઈ માત્ર 3 ફૂટ છે. પરંતુ પિતા પુત્રીની આ જોડીએ સાબિત કરી બતાવ્યું કે ઊંચાઈ ભલે ટૂંકી હોય, પરંતુ આત્મવિશ્વાસ હંમેશા ઊંચો રાખવો. બંને એકસાથે કોચિંગ ક્લાસ ચલાવીને કોલેજના વિદ્યાર્થીઓને ભણાવે છે.
પહેલાં થોડીક મારી પોતાની જાતને એક્સેપ્ટ કરવામાં મને થોડીક શરમ લાગતી હતી, પણ મારા ફાધરે મને ઘણી બધી પ્રેરણા આપી છે એ વાતથી કે આપણે આવા હોવા છતાં પણ લાઈફની અંદર આગળ વધી શકીએ એમ છે. પછી મારું ગ્રેજ્યુએશન ને પોસ્ટ ગ્રેજ્યુએશન જે મારા ફાધરની પાસે જ કમ્પ્લીટ થયું છે, મતલબ મારા ફાધર મારા ગુરુ બી છે ને સાથે સાથે હું એમની સાથે ટ્યુશનમાં હાલમાં અસિસ્ટ બી કરું છું, કારણ કે બીકોમ અને એમકોમ મેં એમની પાસે ભણી છું. અને ત્યાર પછી એમણે મને ઇન્સ્પાયર કરી કે તું પીએચડી, જો તને ભણવામાં ઇન્ટરેસ્ટ હોય તો તું પીએચડીમાં બી એડમિશન લે. ત્યાર પછી મેં પ્રોફેસરની એક્ઝામ અપાવી અને પ્રોફેસરની એક્ઝામમાં સ્ટેટ લેવલની એક્ઝામ હું ક્લિયર કરી છે. હવે કોલેજની અંદર હું ટ્રાય કરીશ કે હું ભણાવી શકું મારા ફાધરની જેમ જ, એમનાથી ઇન્સ્પાયર થઈને, એમની નીચે આસિસ્ટિંગ કરીને હું એમની પાસે જેટલું બી શીખી છું તે બધી વસ્તુ હું કોલેજમાં બી મારા સ્ટુડન્ટને એટલું પ્રોવાઈડ કરી શકું ને એ લોકોને ઇન્સ્પાયર કરી શકું કે ઓછી હાઇટ હોવા છતાં અથવા તો વિકલાંગતા હોવા છતાં તમે તમારા ગોલને અચીવ કરતા અટકાવી શકો નહીં.
જ્યારે 2.40 ફૂટ ઊંચી વૃંદની પટેલ કાર અથવા તો થ્રી વ્હીલર ચલાવીને પોતાના કોચિંગ ક્લાસ પર પહોંચે છે, ત્યારે સૌ કોઈ સ્તબ્ધ થઈ જાય છે. આજે તે દરેક માટે રોલ મોડલ સાબિત થઈ રહી છે.